આમોદ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર ગટરો ઉભરાતી નજરે પડે છે. શહેરીજનો નગરપાલિકાના વહીવટથી ત્રાહિમામ થઈ ગયા છે. આમોદ શહેરનું નામ પહેલા સુગંધપુર હતું, પરંતુ આ નગરપાલિકાના વહીવટથી દુર્ગંધપુર બનવા પામેલ છે. આમોદ શહેર પહેલા છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું, પરંતુ હવે ઉભરાતી ગટરો માટે પ્રખ્યાત થયેલ છે એમ શહેરીજનોનો આક્ષેપ છે. ઉભરાતી ગટરો પાસેથી નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની અવરજવર હોવા છતાં ગંદકી સામે આંખ આડા કાન કરી જાય છે, જ્યારે કર્મચારીઓ ઓફિસમાં પંખા નીચે બેસી રહે છે અને કોઈક વિસ્તારમાંથી રાજકીય વગ ધરાવતા વ્યક્તિનો ફોન આવે તો કામગીરી કરવા જાય છે. આમોદ શહેરમાં વોર્ડ નંબર એકમાં ટેલિફોન એક્સચેન્જ સામે કે જે વિસ્તાર નગરપાલિકાના ઉપપ્રમુખનો આવેલો છે, નાના બાળકોની સ્કૂલ આવેલ છે, જ્યાં ભૂગર્ભ ગટરમાંથી ઉભરાતું ગંદુ વાસ મારતું પાણીનો ભરાવો થયેલ છે અને જે પાણીમાંથી બાળકો સ્કૂલ જવા મજબૂર બન્યા છે તથા ત્યાં આવેલ દુકાનદારો પણ આ ગંદી વાસ લઈને પોતાના બે હાથ જોડી કામગીરી કરવા નગરપાલિકાને વિનંતી કરી રહેલા છે. જ્યારે વોર્ડ નંબર પાંચમાં હાઈસ્કૂલ પાછળ વિસ્તારના રોડ ઉપર પણ વરસાદી પાણી નિકાલ ન કરવાના હોવાને કારણે પાણી ભરાયેલ છે. એ વિસ્તારમાં પણ બાલવાડીથી લઈને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અવરજવર રહે છે તથા કેટલાક સરકારી ઓફિસના કર્મચારીઓ પણ નોકરી માટે રસ્તા પરથી અવરજવર કરે છે, જેની પણ લેખિત જાણ કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. લોકમુખે ચર્ચાઈ રહેલ છે કે નગરપાલિકાના મુખ્ય અધિકારી ઓફિસમાં એસીમાં બેસી કર્મચારીઓને વેરા વસૂલાત માટે મોકલી આપે છે, પરંતુ તેઓ જાતે શહેરમાં કોઈ દિવસ વિસ્તારમાં ચેકિંગ કરવા નીકળતા નથી. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ સરકાર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે લાખો રૂપિયા આવેલ છે, પરંતુ જેનો ઉપયોગ શહેરના બહારના વિસ્તારમાં થાય છે, પરંતુ જ્યાં બે હાથ જોડી વિનંતી કરવામાં આવે છે ત્યાં કોઈ પણ જાતની કામગીરી થતી નથી.
શું નામ તમારું?
એમડી રાજ.
શું?
આ વિસ્તાર છે ટેલિફોન એક્સચેન્જની આગળ શોપિંગનો, જેને હાથે આ આમોદ જંબુસરનો રોડ આવેલો છે. હવે એક જમાનામાં આમોદનું નામ છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું. એક જમાનો હતો કે જ્યારે આમોદના છરી ચપ્પુ બહુ પ્રખ્યાત હતા. આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ટોટલી આમોદના છરી ચપ્પુ વપરાતા હતા. અત્યારે આમોદનું નામ ખાડા નગરી, ગંદુ નગરી તરીકે ઓળખાય. તમે ગામને ચારેકોર ફરશો, કોઈ જગ્યાએ એવી તમને ક્લિયર નહીં મળે કે જે તમને સંતોષ થાય. દરેક ખૂણા ખાતે તમે જુઓ તો ગંદકી અને ખાડા. આ રોડ પર તમે જુઓ ખાડા, આ ગટરનું પાણી જુઓ. હમણાં આ બંધ થયું, અમે કંઈ ફોન કર્યો તો સીએ સાહેબને, તો કંઈ બંધ કરાયો. હવે આ જવાબદારી ઘરેવાળા નાગરિકોની છે કે તે ફોન કરે બંધ કરે? ના, પાલિકાના માણસો કરે છે, હું ઊંઘે છે, લોકો શું કરે છે? જવાબદારી તો એમની છે કે એમને ધ્યાન રાખવાનું હોય કે બંધ કરવું, ચાલુ કરવું, ફરવું. તો પાલિકાની અંદર સફાઈ કામના જે સુપરવાઇઝર છે એને ફરવું જોઈએ, એને જોવું જોઈએ. એના બદલે નાગરિકો ફોન કરે કે બંધ કરો, ત્યાર પછી બંધ થાય. એટલે ટોટલી પાલિકાનો આખું વહીવટતંત્ર ખાળે ગયેલું છે. એ લોકોને કશું કામ કરવું નથી, બસ બેઠા બેઠા ઓન પેપર પર વાત કરવી છે અને એમાં ઠંડકમાં બેસીને વાત કરવી છે, બહાર નીકળવું તો એવું નથી. એ સભ્યોને તો કોઈને પડેલી જ નથી. ટોટલ સભ્યો બધા આ વિસ્તારના ચાર સભ્યો છે. એક સભ્યો જાય છે, આવે, જુએ છે, એમના અંદર કોઈ ખાડા દેખાતા. આ પાછળ કોઈ પાણી ભરેલું છે પેલા સ્કૂલની બાજુમાં, છોકરાઓ પાણીમાં પગ પલાળીને જાય છે, આવે છે. હવે આ નગરીના બહુ ધુરંધર ખેલાડીઓ કહેવાય, જે બી સભ્યો છે બહુ ધુરંધર ખેલાડીઓ. એમના કોઈનું ભેગું થતું નથી કે આટલું તો રિપેર કરાવો કે પાણી કમસે કમ એટલો ગોચરો તો બંધ કરો. અત્યારે તમે જઈને જુઓ, તમે જઈને એમ નીકળો તમને ખબર પડે. હવે તો એમને હાથે લઈને ચાલવું પડે ને એમને લાવવા પડે, બતાવવું પડે, ત્યારે એમને અવાજ ઉતરે. કદાચ અમારો અવાજ એમના સુધી પહોંચે તો અમે એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે કમસે કમ એના નાગરિકોનું ધ્યાન રાખો. આ દુકાન છે, શોપિંગ છે, બાજુમાં જમવાની હોટલ છે, આ બાજુ ચાની લારી છે, અમારું પ્રોવિઝન છે. આ ગંદકી અમને બી નડે છે, તો અમારા માટે મહેરબાની કરીને આટલું રિપેર કરાવે ને કાયમ આ ગટરના પાણી જે વારે વારે છલકાઈને બહાર આવે એના માટે કંઈ યોગ્ય પગલાં લે.